સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આંકડિયા. અત્યારે પાકેલા અંજીર પાક ચાલુ થઈ ગયો છે. અત્યારે મે મહિનો છે, ધોમ ધડકો તાપ છે, વાવાઝોડું આવી ગયું હતું. બહારથી અત્યારે અંજીર જોવા આવેલા છે, મહેમાનો છે, એમને આપણે મુલાકાત લઈએ. તમે જોયા અંજીર, ખાધા, કેવા લાગ્યા?
બહુ મીઠા લાગ્યા હો, બહુ મીઠા.
બહુ મસ્ત હતા.
બહુ મીઠા છે.
અને પાકેલા અંજીર તમારા વિસ્તારમાં ગયા વખતે તમને મેં રોપા આપ્યા હતા, તો તમારે એ વિસ્તારમાં થયા રોપા?
હા, બની ગયા છે રોપા, બહુ મોટા મોટા થઈ ગયા.
હા, અને એ તમારે જમીન ત્રક તળાવ ખારો પાટ આવે ને?
હા.
એટલે ત્યાં તમારે અંજીર થાય એટલે સારી વાત છે, કારણ કે એ ખારો પાટ કહેવાય. જમીનમાં ખારાશનો ભાગ છે અને પાણી પણ તમારું ખારું છે.
હા, તોય બની ગયું, ઝાડ મોટું બની ગયું.
હા, બે વાર આવી ગયા ને ફળ એમાં?
હા.
ઓકે, અત્યારે તમને આ અંજીર જોયા તો એમાં તમને ફાલ કેવોક લાગે છે?
સરસ, બહુ લાગે, સારો છે.
ફાલ તો બહુ બધો છે.
પછી તમારે ઉતારવા આવવા જો હે પાછા અહીંયા અમે પોગીને વળી.
હા, આવશું તમ તારે. હા.
હા.
ઉતારવા આવશું, ખાવાય આવશું. અંજીર બહુ મીઠા છે.
મોટા આકડિયા સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, 9825943531.